તો શક્તિસિંહ ગોહિલના ભાજપ અને પોલીસ પર ગંભીર આક્ષેપ. પોલીસ અને તંત્ર ધમકાવીને મતદાન કરાવવા દબાણ કરે છે. મતદાતાઓ પર દબાણ કરવામાં આવી રહ્યું હોવાની વાત શક્તિસિંહ ગોહિલે કરી છે. સત્તાધારી પક્ષ તરફી મતદાન કરવા દબાણ કરાઈ રહ્યું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. મતદાતાઓ પર દબાણની રજૂઆતો આવી છે. કોઈપણથી ડર્યા વગર મતદાન કરવા શક્તિસિંહ ગોહિલે અપીલ કરી છે. ફરિયાદ બાદ કોંગ્રેસ જે તે વિસ્તારમાં લીગલ કાર્યવાહી કરશે. અમારા ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવા લાલચ અપાય તેવી વાત શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે. આ નિવેદન આપવામાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા મતદાન કરવા દબાણ થતું હોવાની વાત સામે આવી રહી છે.
મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય. સત્તાધારી પક્ષ દ્વારા આપણા તંત્રને કોઈને કોઈ રીતે ફોર્સ કરીને, દબાવીને એમના પાસેથી એ કામો કરાવવામાં આવે છે કે જે કામો કરવા માટે એક જનસેવક ફરજથી નથી બંધાયા.
આમાં એમનો અને ચૂંટણી પંચનો વિષય છે, કારણ કે આ વ્યવસ્થા તંત્ર સાથે સંકળાયેલું છે. ભારતીય જનતા પાર્ટીને કોઈ સીધો એનો આ વિષય સાથે કનેક્શન નથી. પરંતુ હું એવું માનું છું કે જો કંઈ પણ એવી ક્યાંક એવું ધ્યાનમાં આવ્યું હોય તો ચૂંટણી પંચને ફરિયાદ કરવી એ જ એક યોગ્ય પ્રોસિજર છે અને મીડિયામાં જવું એના બદલે આ કરવું વધારે યોગ્ય ગણી શકાય.